Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા રોગચાળા અટકાયતી પગલાં. જિલ્લા આરોગ્ય તંત્ર પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળો અટકાવવા સુસજ્જ. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે આવી પડેલી આફત સામે જિલ્લા વહીવટીતંત્ર ઢાલ બનીને ઊભું છે. વહીવટીતંત્રની સતર્કતાને પગલે જિલ્લામાં કોઈપણ મોટી આપત્તિનો સામનો કરવો પડ્યો નથી, ત્યારે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા પણ ઉત્કૃષ્ટ કામગીરી કરી લોકોના સ્વાસ્થ્ય માટે પૂરી તકેદારી રાખવામાં આવી છે. વરસાદ બાદ જિલ્લામાં રોગચાળો ન ફેલાય તે માટે પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લામાં અનેક ગામડામાં આરોગ્યની ટીમ દ્વારા સતત સઘન કામગીરી કરવામાં આવી રહી છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવો ન થાય તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહી કામગીરી કરી રહ્યું છે. ગ્રામીણ કક્ષાએ હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરવામાં આવી રહી છે તથા ગ્રામ પંચાયત અને નગરપાલિકા સાથે સંકલન કરી જિલ્લાના લગભગ તમામ વિસ્તારોમાં ડસ્ટિંગ કામગીરી પણ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ સંયુક્ત નગરપાલિકા વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પાણીમાં પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત પાણી ભરાયા હોય તેવા સ્થળોએ દવા છંટકાવની કામગીરી કરવામાં આવી હતી.